મારું બેટું ખબર પડતી નહીં. હવે કપા વાયો છે પણ એટલું નુકસાન છે ને એની ફેર તો ખૂબ એટલે ખૂબ. આ ખેડૂતો તો એટલું નુકસાન આવે ને તો મરવાના દાડા આવે છે. પણ શું કરવાનું હવે? આટલા વીઘામાં 10,000નો કપા થયો હે, અને એમાં 7,000નો તો પાછું બિયારણના શું કહેવાય, આ દવા ને ખાતર ને એ બધું અમે નાખ્યું. હવે કરવું છે, નુકસાન તો એટલું છે ને કોઈ હોતું જ નહીં.
એ બલાજી, કેમ તમે હોય ઘેર ક્યારનો ગોતું હોય, શું કરો લે?
હા, કોણ કરતો નહીં લે. કપા દોવા આવ્યો, કપા દોવા આવ્યો.
હે, શું કરો? કેમ આમ મોઢું રેતલાઈ ગયું હોય?
કપ
જાણ જોવા તાન તમારા મોઢાનું ઠકાણું જ હોતું નહીં.
ઠકણો ચોય હોય. આ દૂજો કપા, તમે કપા દો
શું? હું તો ઉખાડી નાહી દીધો, શું કર્યું?
ઉખાડી નાખો.
નાહી દીધો ઉખાડીને, બીજું શું કર્યું તાણી? ના તો ઠકાણું કશું રૂએ નહીં આવતા ને ભાવે નહીં.
સારું કર્યું તમે તો ઉખાડીને નાખ્યો, અમે તો વાયને ત્રણ નકમ પેલું કર્યું છે.
હું તો કહું આવી દીધા, તમે કટર મરાવું હે?
કટર મારો, કટર ના આમ પૈસા કાઢવા ગયા ફેરે.
હા, તો મોટામાં કોઈ ઠકાણું ના બોલે, કોઈ મેળાવે ના. હેડો તાન, હું ઘેર જાઉં હો.
સારું જો,
હો.
શું કરવું કોઈ ખબર પડતી નહીં. ખેતીમાં તો મને એટલું નુકસાન છે, પણ હું તો બહુ કંટાળી ગયો છું. હવે કોઈ ઉઠતું જ નહીં મને. મુકાજી શું આઈડિયા?
આ ભેંસ પડાવવા જાવું હે.
તો રોઢું વાળા ટૂંપો ખાવા જાવું હે.
ના, શું કરવા?
કેમ ટૂંપો ખાવા જાવું? લાવો ને તમે તાર.
લ્યો, તમે તો નડતા નડતા ખો ટૂંકો. જો, આ બલે તો દોઢા શું બોલતા જ નહીં. ચો ખાતા ટૂંપો.
કાકા, આ ચમ ઓર્યું હે?
હા, આ અમો પેલો કપા હતો, કપાનો કોઈ ભાવ હતો નહીં.
હા હા,
તે કપા કાઢી હવે તરત તરત ઓર્યું અને ઘઉં આવવાના છે.
ઘઉંનો જો ભાવ.
ઘઉંનો ભાવ તો નહીં, પણ એ ખાવા પૂરતા થોડા વાવવા પડશે. ભાવ તો ચો કોઈ નથી તાણી અબડ્યો બકા.
ઈ વાત હે. હા હા હા,
આપણે ખેડૂત છે ને, આપણે બધી વાટે મરો જ છે.
એવું
કોઈ સહાય નહીં મળતી, કોઈ ગમે એટલો આપણે પાક નિષ્ફળ થાય તો કોઈ મળતું નહીં. વસમાં ખાવાવાળા ખાઈ જાય છે અને આપણે તો મહેનત કરી કરીને મરી જશે, પણ આપણે કોઈ વધતું નહીં કે કોઈ નહીં.
નહીં વાત. સરકાર બાપી હાલે પણ ખાવા વાસમાં વાળા ખાવા.
સરકાર આલે વાત હાસી તારી, પણ વસમાં ખાવાવાળા લોહી પી જાય છે ને, આપણા હાથમાં જે રૂપિયો નહીં આપવા જતા.
હા, ઓવે ઓવે
સહાય તો અત્યારે ઘણી મળે ઓથી અને ઓથી હોય એટલે, પણ આપણે આના કરીને નફાડી જશે.
ઓવે,
તૈયાર કરી કરીને ગંજમાં ભરાવો, ગંજમાંથી આપણને આપણા ઘઉં પાછા લેવા દે ને તો 100-200 રૂપિયા થઈને આપણને આલે.
હા હા,
એ તો બધું એવું હોય, સમજે વાત નહીં?
ઓવે,
તો ઓથી આપણી હાલ એ જાય ચડી ધણી થઈ જાય, ટેક્સ ચડીને વધારે પાછા આપણે ફેર લેવા દે ને તો બીજા ભાવ કરીને આપણે ના દી જાય.
હા, ઓવે.
તો હા, આમાં બધું એવું આવે.
વધારે પૈસા કઈ ના લે. એવું
એટલે મારો તો આપણો જ છે, ખેડૂતનો જ છે, બીજો કોઈ નહીં.
એવું.
હા તા એટલે બકા, જો ખેડૂતનો મરદ છે પાછો, કેમ ખબર હે?
હા. હવે હા હા
જો એ આપણે મીઠાઈ લેવા જ તો મીઠાઈનો ખોખો આગ ના આવે, એ મીઠાઈના ભાવમાં જ ગણાય રહ્યું પાછું.
હા હા, એ એવું હે.
એવું હોય ને, એવું હોય જ વળી.
હા
મીઠાઈના ભાવમાં એ વજનમાં ગણાય અને આપણે પૈસા આલવા પડી.
હા, ઓવે
પછી આપણે ખેડૂત એકલા જ એવા છે, આપણે ગમે ભરાવે ને તો એની મજૂરી આપણે મોય કાપી પાછા.
હા, ઓવે એવું એવું તો મજૂરી આપી છે ના કાપી રે?
હા તાણ, એટલે આપણે મરદ કહેવાય રે. હા તાણ, મજૂરી સીધ ના કાપી ખબર? આપણે ઓથી લઈને બોરી વેચી, એથી પેલા ભાઈ ઉપાડીને પેલા જઈ એ જે 30-50 રૂપિયા કાપા હોય ને એ બધો ટેક્સ આપણા મોંએ લગાવે રે.
હા હા, એવું હે.
એવું હોય જ તાણ. એટલે બધી વાળા નુકસાન આપણે છે છે નહીં છે.
નુકસાન તો છે જ.
હા તાણ.
તો બાપા.
એ બકા, લે હટો તાણ હવે ઘેર તો.
હા, લેડ.
વાર છે વાર આપની તો ખવાઈ નાખો.
એ માયા મોલે મેલી રે, ખાલી હાથે જાવું પડશે. કંટાળ્યો છો? ઓય કણ હારો જીવ જાય એવું લાગે. હા, રોઢું તૂટે એવું જ નહીં ને. ચકલા ક્યાં ક્યાં કરે, શાંતિથી ટૂંપો ખાવા દે એમ નહીં.
એટલે બકા, અરે શું કરે?
હા, એ ટૂંપો ને ખાતા ના, આ તો મજાક કરતા છે, આકડો બતા છે.
અને
હવે લડ આપણે.
કેમ આવું કરી? એક વાત તો આ તો કાલના બે ત્રણ દાડા કોક શું ખબર રિક્ષા ફરી કે આ કપાનો ભાવ નહીં આવતો ને ઓમ છે ને, એટલે કોઈ આખું પાછું નહીં કરતા.
હા હા, હા, શી કહે?
હે, એક કામ કર, એ નહીં જવું તરત આપણે શું કરો ખબર હે?
લડ જત ખર. હા હા હા,
પેલા ગટુજીને અને લેબુજીને એટલા હોય ને તો ટોકો પાડી.
હા, હારું હાડ
તે ખબર આપણે એકલા ના જાય ને કે આપણે હલાવવાનું થાય તો કોઈ કોઈ વાળું હોય, કોઈ કોઈ નાય હોય, આપણે શું ખબર હોય એમાં?
પણ અહીંયા ઘેર હશી તો હારું હાડ હું જાઉં.
તે આખો દિન ટોકો પાડતા આપણે એકલા નહીં જાવ. હો, હું બેઠો, હું એકલો નહીં જાઉં હાલ તો.
હા હા.
એ હટાય.
અમે જિંદગીમાં કોઈ રહ્યું નહીં, એના કરતા ટૂંપો ખાઈ જાવ હારો. સુખ શાંતિ સ્વર્ગમાં જ પડ્યા રહો.
અલા મરી જાય મૂર્ખો, મરી જાય. અલા ઉતરાય કોણ બધું એને?
એ એ બલાજી શું છે?
એ શું કરો લે?
તમે બધા શું કરો હોય કાંઈ?
અમે શું કરો ની? તું શું કર્યું હોય? હમણાં મરી ગયો.
હું તો એકતો હતો, એકતો હતો.
હા, ટૂંપો ખાવા આયા
એ એકતા નતા હો. હું ચાંદને પેલા બેઠો હતો, એટલે ચાંદને કરતા હતા, ઓમ ઓમ ટૂંકો ખાન કો વેત કરતા હતા.
અને હમણાં હું નીકળ્યો તો તાન મોઢું રેતળી જીતું એટલે શું કરતા હતા?
હા,
હાસુ બોલો.
કશું કરતો ના, ટૂંપો ખાવા જતો હતો.
પણ ગાડી તો બાજુ તો.
શરમ આવે ને તને ખબર પડે પડે શું કરે છે ટૂંપો ખોય એટલે તને શું દુઃખ પડ્યું તું ભાઈ?
દુઃખ તો પડે ને, નુકસાન ઉપર નુકસાન આવે, કરવું શું મારે?
એટલે આ નુકસાન તો આવી એવી મારી આંગળી જિંદગી સોચ ઉપર શું લઈને જવાના, ખાલી હાથે આવે ખાલી હાથે જવાના એ બધું.
એ આગેવાન એ તો સાચી વાત છે, પણ તમે શેના લીધા કારણે આ કરવું પડ્યું કીધું મને
એટલે ઓન મજા
હા, શું હતું તમારે છે ને?
શું પ્રોબ્લેમ હતો એમ કોણ ખાલી મન?
કોઈ નહીં. હું નીકળ્યો તો હમણાં તે કપાર પેલું જોતા હતા કે કશું રહ્યું નહીં એમ કરતા હતા, પણ માર નતું તે હું શેડે નાખીને કહું આયા હું શું કોઈ હેટવાનું હોય?
એટલે ભલા મોણા આમાં યાદ ના હોય, શું હોય ખબર હે? આપણે તો આવું આવી જ છે, ચો હાલનું આવે છે. આ કપા કાઢીને ખાવું કઈ નાખવાના
એ આગેવાન શરમ આવે એટલે લટલો હજુ હોય તમે એ
હે, એમાં યાદ ના હોય.
પકડ્યો.
25 રૂપિયા ખર્ચા ભેગો ખર્ચો, આપણે બીજું શું કરો? તમે ખર્ચો જ કરો છો કે?
શું કરશો અત્યારે? કેટલા વર્ષે ફેર કપાવા આવ્યો તો હું કીધું ભાવ સારો ઊંટ તો કીધું કપાવા આવો. હવે 10,000 નો કપા થયો, 7,000 તો મજૂરી મજી.
એટલે બલાજી, આમાં તમારે એકલાને એવું નહીં, આ ખેડૂતોને આપણે બધાને આવું જ છે, પરિસ્થિતિ બધાને આવી જ હોય છે.
એમાં મરી ના જવાનું હોય.
તાણી હવે માઇનસમાં જ હોય છે આપણી, પણ એ તો બધું યાર ટકામાં ટકા હેડી જાય.
તાણે. હા,
બાદ
ટકા ટકા મેડા હો તો જિંદગી ખરાબ કરી નાખી હોય. હા
એમાં તારી હવે ટૂંપા બુંપા ના ખાવાનો હોય.
તાણે
આ તો હારે હાથવા આવ્યો મન જતા રહો એ જતા રહો ને શેતરે પડી રહ્યો.
જતા રહો, તમને ખબર ના
એ વાત સાચી. તો બધું ના પડી રહ્યું.
હવે તાણે પછી શરમ આવે ને.
અલા બલાજી, આ રોટું ચમ મને આવવા ને આ મારે ભેહો બોધવી હતી.
હા, લઈને તો આયા તો રોટવું હતા, તમે તો બે બધવા આલુ રોટવું.
હા
અને રોડું ચમ આલી તમે ભાઈ?
તાણી
હા, એક માર જોવે તો હીરા લઈ ગયા તા.
ચમ આલી? જો કીધું એટલે હાલ દીધું.
ઓય
એટલે આવડી તલાય શરમ આવે હે.
ચમ
અલ્યા તમે કેવા માણસ છો?
કઈ ના આલ્યું છે લ્યા, કઈ ના આલ્યું છે. મુએ કીધું મેં ટૂંપો ખાવા દો હશે એટલે કે ખાઈ દો ટૂંપો.
શું કીધું તું?
યા
એટલે હાસુલા ટૂંપો ખાવા એટલે
કોઈ આલ્યું?
અરે પણ આ તો ટૂંકો હું શું કરું? એ તો મુકું બકાવતા હશી મને એમને.
શું બકાવતા? એટલે ભલા મોણા મોઢું જોઈને ખબર પડે કે ટૂંપો ખાવા માંગે તો અલ દેવરે ડાયરેક્ટ શરમ આવે.
યા પણ લ્યા મૂકું તું હીરા મને બકાવતા હશી, હું તો એમને આ દીધું મુક લઈ જો.
હોભળો, એ આવી રીતના કોઈ ના લે, કોકના મહિના ખાવશો તમે.
અને આ રોઢું અને દવા એ તમારે છે ને હારો મોણો એના લાય. આ ઉદાસ થયેલા મોટા હોય એવા ના લાય. શું કરી ઘેર જઈને ખબર પડે?
એટલે સાચી વાત છે, પણ મૂકું અરે મજાક કરી, હું તો એવું સમજ્યો તો.
તમને તો મજાક જ લાગે. હમણાં ખબર પડે તાર રોઢું લઈને જતા રહો ને સોળો લ્યા રોઢું. અને આ બાદરજીને અલ્યા સમજાવો હવે જે શીખાલવાનું આલો.
બોલ ને તું લાવજો, હું લઈ દઉં.
બાદરજી કે બલાજી જે શીખાલવાનું આલો યાર.
એટલે બલાજી, એ બલાજી,
હા
ઉવે
વાહ વાત તો
બોલો.
જો આ રોઢવા બોઢવા આપણે શું હોય ખબર હે?
હા
આપણી ખેડૂત છે, બરાબર? ખેડૂત છે આપણી, એટલે આ રોઢવા બોઢવા બધું ના લઈને ફરાય. જો છોર ખાય, મોર ખાય, ચકલા ખાય, રોજ ખાય, બધું ખાય, પણ આપણે નુકસાન તો ઘણું આવે, પણ થોડું થોડું ભોગવવું પડે. હવે તો આપણે યાદ ના જવાય.
સાચી વાત છે.
તાણે ભાવ ના આવ્યો તો પોરો આવે.
આપણો આપણે ખેડૂતોને તેજી આવે ને મંદી આવે એમાં સહન શક્તિ રાખવી પડે પા. હું ભાઈ હાવ મન ઢીલો ના કરી દેવાય, એમ માટે ટૂંપા ખાવા ના આવરાય. કોક મગજમાં ઉતારવો, આવી રિયાટી ના દો.
હા,
વાત હાસી છે ગટુજી,
સાચી વાત છે બધી.
તો સારું કહેવાય તમે આ ને મોબડા તમે ના આયા તો હમણાં ખાઈ ગયેલો જ હતો ટૂંપો હમણાં.
શું થોત તમારા છોકરાનું તમારું વિચારો ખરા?
મારા ચેડ તો હવે પછી તો શું ખબર પડવાની હતી કે શું તો ચેડે.
ઘરની પરિસ્થિતિ જોવાય, ડાયરેક્ટ ના ટૂંપા ખાવા આવરાય આપણે.
એ વાત હાસી છે.
સારું કહેવાય તમે આ બસ લીધો, નકા મને ટૂંપો ખાઈ જાય ચેડ તો શું કરો તમે?
હવે આવા કામ નહીં કરો કદી.
ના ના, આવું કામ કરાતા છે આડી. તમે કીધું આ સારું કરે તો વાસી ઉઘડી જ ના કે ખાઈ દો તો ટૂંપો. હા,
એમ સુખ ને દુઃખ તો આવે, ભગવાને તમને જીવન આપ્યું છે, એમ મરી ના જવાય.
વાત સાચી છે. હા, આવું કોઈ દાડો કામ કરવું નહીં એમ.
અને એરંડાની તો કપા મારે થોડો મેળ આવે.
ના ના, હે
આ તો ખાલી એમને એમ કીધું.
એરંડાની તો કપા કપા ફેર નહીં વાબો ચોય મારે તાણે.
હા, એમ તો આવું કોઈ કરતા નહીં, તાણી જ તમારે લીધા લેર થાય.
ના ના, નહીં કરું હો. એ હાર વડો તાણે.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.